કોઈ પણ રાજનેતા આવતો હોય ત્યારે પબ્લિકને આ રીતનું સહન કરવું પડે. તો તમારું શું કહેવાનું હોય?
અમારું શું કહેવાનું, ખોટી પર હે, 15 મિનિટ થયા.
15 મિનિટનો ખોટી પો છે અને કોણ આવે છે કોઈને ખબર નથી.
હજી કઈ આવ્યા એનું કઈ નક્કી નથી.
અને અડધો કિલોમીટર જેટલી લાઈન થઈ ગઈ છે. આપણા થકી ચૂંટણી લડવા વાળા આપણને હેરાન કરે છે અને આ તો કાયદેસર રીતે શું કહેવાય આપણને ખબર નથી, પણ ઘણા લોકોની સમસ્યા છે. તો હવે કોણ નીકળે આપણે એને જોઈએ અને કહીએ કે ભાઈ, આ વિડીયો એના સુધી પુગાડો ને તમારી આવી તાનાશાહી બંધ કરો, તો પબ્લિકને થોડુંક શાંતિ રહી. બાકી પબ્લિક અહીંયા 15 મિનિટ થયા તો રાહ જોઈ છે. આ કોક રાજનેતા આવે છે, હવે કોણ હોય હવે જોઈએ. હવે આપણે બતાવશું વિડીયોમાં એ રાજનેતાને કે 15-20 મિનિટ થયા તો બધા આ રીતે ઊભા જ છે અને ટાઈમ પાસ કરે છે કે કોઈ લુખી દાદર કે કોઈ શું નીકળતું આપણને ખબર તો નથી. પણ હવે જોઈએ કે કઈ રીતે પબ્લિક હેરાન થાય છે અને હજી કેટલી હેરાન થાય, આ વિડીયોમાં જ બતાવી કોણ રાજનેતા છે. ઘણી બધી રાહ જોયા બાદ રાજનેતાની એન્ટ્રી થાય તો પબ્લિકને કોઈ રાહત થાય, પણ આ રીતે જો પબ્લિકનું શોષણ થાય ને કોઈ રાજનેતા નીકળે તો તમે જોઈ લ્યો કેટલી ટ્રાફિક છે. હું તમને બતાવું આ વિડીયોમાં ચોક્કસ બધી રીતે કે કોઈ એક સામાન્ય વ્યક્તિ જ કહેવાય, કોઈ રાજનેતા છે, આપણા જ હિસાબે આગળ આવે, આપણે મતદાન કરીએ ત્યારે એની આવી પર્સનાલિટી પડે ને એનો દાયકો પડે ને આપણે હેરાન થવું પડે. એ રીતે આ વિડીયોમાં તમને હું બતાવું કાયદેસર રીતે કેટલી ટ્રાફિક છે અને શું છે એ તમે જોજો. અડધી કલાકની ટ્રાફિક હતી. અડધી કલાકની ટ્રાફિકમાં ઘણો બધો જોવા મળી ગયો તમને. આ જોજો પૂરેપૂરી ટ્રાફિક, રાજનેતાનો ત્રાસથી આ બધાની હાલત. એક સામાન્ય રાજનેતા, સામાન્ય માણસ એ આવે એટલે પબ્લિકને આ રીતનું સહન કરવું પડે. હવે આ વિડીયો મૂકીને આપણે જોઈએ કે આ પબ્લિક ક્યાં સુધી આ વિડીયો પુગાડે. સામાન્ય માણસ આવી રીતે હેરાન થાય એક ખાલી નાનકડા રાજનેતા માટે કે આપણા થકી જે હોય એ. હાલો જોઈએ.